પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવશે ગુજરાત પ્રવાસે. 24 અને 25 ઓગસ્ટે વડનગર અને બેચરાજીની મુલાકાત લેશે. વડનગરમાં મલ્ટી મોડલ ટ્રાન્સપોર્ટ હબનું ઉદ્ઘાટન કરશે. બેચરાજીમાં મારુતિ સુઝુકીના પ્લાન્ટનું ઉદ્ઘાટન કરશે. પીએમ મોદી રાત્રિ રોકાણ ગાંધીનગરના રાજભવનમાં કરશે. રાજ્યની પરિસ્થિતિ અંગે આગેવાનો સાથે ચર્ચા કરશે. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા પાર્થ ફોન લાઈન પર છે. પાર્થ, જાણવા માંગીશું કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના ગુજરાત પ્રવાસને લઈને શું અપડેટ છે?
જી વત્સલ, જે રીતની વાત કરવામાં આવે તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી આ મહિનાના અંતમાં એટલે કે 24 અને 25 ઓગસ્ટના દિવસે ગુજરાતની મુલાકાતે આવી શકે તેવી શક્યતાઓ છે. મહત્વની વાત કરવામાં આવે તો જે રીતની માહિતી સામે આવી રહી છે, રાજ્ય સરકાર દ્વારા તૈયારીઓ પણ શરૂ કરી દેવામાં આવી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના મુલાકાતની વાત કરવામાં આવે તો વડનગર અને બેચરાજીની મુલાકાતનું એટલે કે પ્રવાસનું આયોજન કરવામાં આવ્યું છે. વડનગરમાં જે મલ્ટી મોડલ ટ્રાન્સપોર્ટ હબ જે બની ગયું છે તેનું ઉદઘાટન પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે કરવામાં આવશે. સાથે જ બેચરાજીમાં જે મારુતિ સુઝુકીનો જે ઇલેક્ટ્રિક વાહનનો પ્લાન્ટ જે છે તે પણ શરૂ કરવામાં આવશે, તેનું ઉદઘાટન પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદી કરશે. સાથે જ વાત કરવામાં આવે તો 24 તારીખે રાત્રે રાજભવન ખાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદી રાત્રે રોકાણ કરશે. રાત્રે રોકાણ દરમિયાન ગુજરાતની વર્તમાન પરિસ્થિતિ અને ગુજરાતમાં આવનારા આ પ્રોજેક્ટ અને પ્રોજેક્ટની જે કામગીરી છે તેની પણ સમીક્ષા કરવામાં આવશે. સાથે જ જે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આવી રહી છે, વિધાનસભાની ચૂંટણી પહેલાની આ સેમીફાઇનલ ગણવામાં આવે છે, જે 6 મહાનગરપાલિકામાં જે દિવાળીની આસપાસ કોર્પોરેશનની ચૂંટણી યોજાશે તે બાબતે પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદી ભાજપના નેતાઓ સાથે અને મંત્રીઓ સાથે વાતચીત કરીને કંઈક નવું નક્કોર આયોજન કરી શકે તેવી પણ શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે.
બિલકુલ, માહિતી બદલ આભાર પાર્થ.